Vehicle Gujarat channel વતી બધાને રામ રામ. તો નંબર 1 ઉપર sonalika 740 di tractor આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ, સારી કન્ડિશનમાં નવા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, સેલ્ફ સ્ટાર્ટ, નવી બેટરી, નવી છત્રી, લુકો સ્ટ્રાઇકર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે 2014નું મોડલ. આ માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની 2,30,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ sonalika 740 di tractor જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વિશાલભાઈ પાસે. વિશાલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર જાહેરાત સ્થાનની જાહેરાત ફ્રી હોય છે. ગાય, ભેંસ, ગાડી, બાઇક વેચવું હોય તો આપણે લેખેલી વિગત ઉપર મૂકવાનું રહેશે. આપણા વોટ્સએપ નંબર ઉપર 9247224950 વોટ્સએપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, ટાઇટલમાં ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો છે. વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ ને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહે.